નમસ્તે મિત્રો, આજના તાજા સમાચારમાં આપનું સ્વાગત છે. ચાલો ગુજરાતના દસ મોટા સમાચાર જાણીએ ફક્ત એક મિનિટમાં. પણ તે પહેલા આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી. ગુજરાતમાં વાવાઝોડા સાથે થશે મેઘાની એન્ટ્રી. ગુજરાતમાં ભારે વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેમના મતે આગામી દિવસોમાં Gujarat thunderstorms with rain forecast રાજ્યમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાની પ્રબળ સંભાવના છે, જેમાં ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો બીજી તરફ હવામાન વિભાગે ગુજરાતમાં આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. જુલાઈએ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી અને જામનગર સહિતના કેટલાક જિલ્લાઓમાં અતિભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. એકવીસથી ત્રેવીસ જુલાઈ વચ્ચે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ હાલમાં દક્ષિણ ચીન તરફ એક વાવાઝોડું સક્રિય થયું છે, જેની અસર બંગાળના ઉપસાગર પર વર્તાશે. આ સિસ્ટમ પૂર્વ મધ્યપ્રદેશ અને પૂર્વ ગુજરાત તરફ આગળ વધતા ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. તમને પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો મળશે કે નહીં? હાલમાં દેશમાં અનેક પ્રકારની યોજનાઓ ચાલી રહી છે, જેના દ્વારા ગરીબ વર્ગ અને જરૂરિયાતમંદ લોકોને લાભ પહોંચાડવાનું કાર્ય કરવામાં આવે છે. તમે શહેરી વિસ્તારોમાં રહેતા હોવ કે ગ્રામીણ વિસ્તારોમાં, જો તમે કોઈપણ યોજના માટે પાત્ર છો તો તમે અરજી કરી શકો છો અને લાભ મેળવી શકો છો. ઉદાહરણ તરીકે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, જેનો લાભ ફક્ત ખેડૂતોને જ મળે છે. આ યોજના ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, જેના દ્વારા પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ આ યોજના સાથે જોડાયેલા છો અને જાણવા માંગો છો કે તમને વીસમા હપ્તાનો લાભ મળશે કે નહીં, તો તમે તમારું સ્ટેટસ ચેક કરીને આ જાણી શકો છો. તો ચાલો જાણીએ કે ખેડૂતો તેમની સ્થિતિ કેવી રીતે ચકાસી શકે છે. વીસમો હપ્તો ક્યારે બહાર પાડવામાં આવી શકે? પીએમ કિસાન યોજના હેઠળ દરેક હપ્તો લગભગ ચાર મહિનાના અંતરાલ પર જારી કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે અઢારમો હપ્તો ઓક્ટોબરમાં બહાર પાડવામાં આવ્યો હતો અને ઓગણીસમો હપ્તો ફેબ્રુઆરી મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો. આ મુજબ વીસમા હપ્તાના ચાર મહિના જૂનમાં પૂર્ણ થઈ રહ્યા છે. તેથી એવું માનવામાં આવે છે કે વીસમો હપ્તો જૂનમાં રિલીઝ થઈ શકે છે. જોકે સત્તાવાર માહિતીની હજુ રાહ જોવાઈ રહી છે.
બાળકોના આધાર કાર્ડને લઈને યુઆઈડીએઆઈની ચેતવણી. યુઆઈડીએઆઈએ સાત વર્ષના બાળકોના આધાર કાર્ડ અંગે મહત્વપૂર્ણ ચેતવણી આપી છે. જો પાંચ વર્ષ પહેલા બનેલા આધાર કાર્ડમાં બાયોમેટ્રિક માહિતી, ફિંગરપ્રિન્ટ, આંખનો સ્કેન અપડેટ નહીં કરાય તો આધાર નંબર ડીએક્ટિવ થઈ જશે. આ અપડેટ શાળાઓમાં પ્રવેશ, શિષ્યવૃત્તિ અને ડીબીટી સેવાઓમાં મુશ્કેલી ટાળવા માટે અત્યંત જરૂરી છે. અપડેટ કોઈપણ નજીકના આધાર સેવા કેન્દ્ર પરથી મફતમાં કરાવી શકાય છે. ખોટી રીતે કપાયેલા ચલણની ફરિયાદ. ખોટી રીતે કપાયેલ ચલણની ફરિયાદ માટે તમારે ઈચલન પરિવહનની વેબસાઇટની મુલાકાત લેવી પડશે. આ વેબસાઇટ પર વિવાદ અથવા ફરિયાદના વિકલ્પ પર જઈને તમારે તમારા ચલણ સંબંધિત વિગતો આપવી પડશે. ફોન અથવા મેલ દ્વારા પણ ફરિયાદ નોંધાવી શકો છો. આ માટે તમારે help desk echallan government dot in પર મેસેજ મોકલવાનો રહેશે. આ સિવાય ફોન દ્વારા સવારે છ થી બપોરે બારની વચ્ચે આ નંબર પર કોલ કરી ફરિયાદ નોંધાવવી. વાહન ચાલકો માટે ગુડ ન્યૂઝ. જો તમે રાષ્ટ્રીય ધોરીમાર્ગો દ્વારા લાંબા અંતરની મુસાફરી કરો છો તો તમારા માટે એક સારા સમાચાર છે, કારણ કે કેટલાક ખાસ ધોરીમાર્ગો પર ટોલ ટેક્સમાં પચાસ ટકાથી વધુનો ઘટાડો કરવામાં આવ્યો છે. સરકારે ટોલ ટેક્સના નિયમોમાં ફેરફાર કર્યો છે, જેના કારણે સામાન્ય માણસને ફાયદો થશે અને તેમને ઓછો ટોલ ચૂકવવો પડશે. વાસ્તવમાં માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે ટોલ ટેક્સના નવા નિયમો અંગે એક સૂચના જારી કરી છે, જેના કારણે હવે લાંબા અંતરની મુસાફરી કરતા વાહન ચાલકોને ઓછો ટોલ ચૂકવવો પડશે. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી. પશુપાલન યોજનાઓ માટે ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી. અમુક અરજીઓ પંદર જુલાઈ ઓગણીસો પચીસ અને મોટા ભાગની અરજીઓ એકત્રીસ જુલાઈ ઓગણીસો પચીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકશે. પશુપાલકોએ તેમને લાગુ પડતી યોજનાઓ માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. બોટાદ જિલ્લાના પશુપાલકોને જણાવવાનું કે પશુપાલન ખાતાની સહાયકારી યોજનાઓનો લાભ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ શૂન્ય પર ઓનલાઈન અરજીની તારીખ લંબાવવામાં આવી છે. યોજના માટે જરૂરી તમામ દસ્તાવેજો સ્કેન કરીને પોર્ટલ પર અપલોડ કરવાના રહેશે. વૈકલ્પિક રીતે અરજદારો સંબંધિત નોડલ એજન્સી કે કચેરી ખાતે અરજીની હાર્ડકોપી રજૂ કરી શકે છે. વધુ માહિતી માટે નજીકના પશુ દવાખાનાનો સંપર્ક કરી શકાય છે. ગેસ સિલિન્ડર નવા નિયમો. એક. કેવાયસી ફરજિયાત. હવે ગેસ સિલિન્ડર બુક કરવા માટે કેવાયસી, તમારા ગ્રાહકને જાણો, પ્રક્રિયા પૂર્ણ કરવી ફરજિયાત રહેશે. આ અંતર્ગત મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી રહેશે.
બે, ઓટીપી ચકાસણી. ગેસ સિલિન્ડરની ડિલિવરી સમયે ઓટીપી વેરિફિકેશન ફરજિયાત રહેશે. આનાથી છેતરપિંડીની શક્યતા ઘટી જશે. ત્રણ, સબસિડીમાં ફેરફાર. ગેસ સબસિડી હવે લાભાર્થીના બેંક ખાતામાં સીધી ટ્રાન્સફર કરવામાં આવશે. તેનાથી નકલી લાભાર્થીઓ અટકશે. ચાર, બે સિલિન્ડરોની મર્યાદા. હવે એક મહિનામાં માત્ર બે સિલિન્ડર બુક કરાવી શકાશે. બ્લેક માર્કેટિંગ રોકવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. પાંચ, સ્માર્ટ ગેસ સિલિન્ડર. ગેસ સિલિન્ડરમાં સ્માર્ટ ચિપ્સ લગાવવામાં આવશે, જે વપરાશ અને વિતરણની માહિતી આપશે. પ્રાકૃતિક ખેતી વીઘા દીઠ મળશે વીસ હજાર સહાય. ગુજરાત સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાય યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ રૂપિયા વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં રૂપિયા એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી છે. ખરાબ રસ્તાઓ તાત્કાલિક રિપેર કરવા એ આપી સૂચના. રાજ્યમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓને ભારે નુકસાન થયું છે. જો કે આ મામલે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તાત્કાલિક તમામ તૂટેલા રોડ અને રસ્તાઓ પર પડેલા ખાડાઓને રિપેર કરવા માટે અધિકારીઓને સૂચના આપી છે. ઉલ્લેખનીય છે કે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ હતી. બેઠકમાં વરસાદની સ્થિતિને લઈ સમીક્ષા કરવામાં આવી છે. અમદાવાદીઓ માટે મહત્વની જાહેરાત. અમદાવાદમાં એમટીએસ અને બીઆરટીએસ બસમાં મફત મુસાફરી માટે સિનિયર સિટીઝનોની વયમર્યાદા પિચોતેર વર્ષ ઘટાડીને પાંસઠ વર્ષ કરાઈ છે. બંને સેવામાં પાંસઠ વર્ષથી વધુના નાગરિકો ડબે ફ્રીમાં મુસાફરી કરી શકશે. સાથે જ દિવ્યાંગજન પણ હવે મફત મુસાફરી કરી શકશે. અગાઉ દિવ્યાંગોને ચાલીસ ટકા ખર્ચથી પાસ મળતા હતા, પણ હવે આ પાસ તદ્દન ફ્રી કરવામાં આવ્યા છે.